અમુક સમયે પ્રસન્નતા રાખવી. એક જોજો કેટલી જગ્યાએ પ્રસન્નતા રાખવી એનું વર્ણન પણ લખ્યું છે. આપણા શાસ્ત્રો આપણને બહુ શીખવાડે છે. એક બારગામ જતા હોય ત્યારે પ્રસન્નતા રાખવી, યાદ રાખજો. તમે બારગામ જતા હોય, ઘરની બહાર નીકળો, તમે ઉંબરાને ટપો ત્યારે એક પ્રસન્નતા રાખવી. બીજું, ભોજન કરતી વખતે પ્રસન્નતા રાખવી. તમે જમતા હોય ત્યારે હસતે મુખે જમવું, ક્યારે મોઢું ચડાવીને ના જમવું. જમવું ત્યારે હંમેશા પ્રસન્નતા. જેથી મોઢું ચડાવેલું હોય તેથી જમવું બી નહીં. હા, નકર રસોઈમાં સ્વાદ નહીં આવે. જમતા હોય ત્યારે પ્રસન્નતા રાખવી. ત્રીજું, આ યાદ રાખજો બધું, પૂજા કરતા હોય, સેવા કરતા હોય ત્યારે પ્રસન્નતા રાખવી. ભગવાનની પૂજા કરતા હોય, સેવા કરતા હોય ઠાકોરજીની, ત્યારે ક્યારેય મુખને કઈ ભાષામાં કેવું તમને, હે, મુખને પેલું કરી નહીં પૂજા કરવા, નહીં સેવા કરવા. હે, પ્રસન્ન ચિત્તે પૂજા કરો, પ્રસન્ન ચિત્તે સેવા કરો. તમે વિચાર કરો, તમે ખાલી એટલું તો વિચારો કે તમને ફોટોગ્રાફર ફોટો પાડતો હોય ત્યારે તમને ઘડીએ ઘડીએ કહે ને સ્માઇલ પ્લીઝ, સ્માઇલ પ્લીઝ કહે ને, ઘડીએ ઘડીએ કહે કે નહીં? હે, શું કામે? તમારો સારો ફોટો આવે એટલે તમને એમ કહે સ્માઇલ પ્લીઝ, સ્માઇલ. એક ખાલી તસવીર સારી આવે એના માટે તમારે 2 મિનિટ સ્માઇલ કરવાની છે, તો જિંદગી સારી બને એના માટે રોજ સ્માઇલ કરો, રોજ પ્રસન્નતામાં રહો, પ્રસન્ન ચેતસા. ખાલી ફોટા હાટું થઈને સ્માઇલ કરવી એના કરતા તો આમ આખી રોજ પ્રસન્નતામાં જ કેમ ના રહે, આનંદમાં જ રોજ રહેવું જ જોઈએ. પણ આજે હું કહું છું એટલી જગ્યાએ તો ખાસ પ્રસન્નતામાં રહેવું. હે, બહારગામ જાઓ ત્યારે, ભોજન કરો ત્યારે, પૂજા કરો, સેવા કરો ત્યારે, ત્યારે પ્રસન્નતામાં રહેવું. ચોથું, બહારથી ફરીને ઘરે આવો ત્યારે પ્રસન્નતામાં રહેવું. સૌથી અઘરામાં અઘરો મુદ્દો. હા, સમજાણું? બહાર ગામથી ઘરે જાઓ, હા, પછી બધાને લાગુ પડે, પુરુષ સ્ત્રી બધાને. ખાલી બહાર ગામથી ફરી અને ઘરે જાઓ ત્યારે પ્રસન્નતામાં રહેવું. અને છઠ્ઠો મુદ્દો એક છે, કહી દઉં? હે? છ છે એમાં પાંચ તો તમને કહી દીધા, છઠ્ઠો કહી દઉં? વાંધો નહીં આવે ને તમને? હે? અઘરો છે હો, સૌથી અઘરો છે. હે? પાંચ તો તમને કીધા, પણ છઠ્ઠો અઘરો છે. પાંચેય જોકે તમે કરી જ શકો છો. હે? સાંભળવું છે ને છઠ્ઠો કે પછી કહું? પણ કરજો તમે તો કહું, કરજો હા તો કહું. હે? કહી દઉં? જો કેવા પ્રસન્નતામાં આવી ગયા. હાસ્યરસ બહુ આનંદ છે. હજારો ખુશિયા કમ હૈ જિંદગી ભર હસાને કે લીએ. હે, બહુ પ્રસિદ્ધ શેર છે. હજારો ખુશિયા કમ હૈ જિંદગી ભર હસાને કે લીએ, લેકિન એક હી ગમ કાફી હૈ જિંદગી ભર રૂલાને કે લીએ.
જય હો, જય હો.
હજારો ખુશિયા તમને, હજારો ખુશ ભગવાન આપે તમને કે જાઓ તમને આ ખુશી આપું, આ ખુશી આપું, આ ખુશી આપું, પણ એક ના હોય ને એના કારણે આપણે દુઃખી બહુ થતા હોય. એક ના હોય ને એના કારણે. ઓલી 99 છે એનું નથી જોતા હો આપણે. 99 ખુશી આપણી પાસે છે એની ક્યારેય ગણકારતા જ નથી. એક નથી એને ગણકારીએ છીએ, આ નથી, આ નથી, આ નથી, બસ એના વાહે આપણું વર્તમાન બગડે, એની પાછળ આપણું ભવિષ્યકાળ બગડે છે. હંમેશા પ્રસન્નતામાં રહો. કોઈ દી દાંત ન કાઢતો હોય ને એનો કોઈ દી વિશ્વાસ ન કરવો. જે માણસ હસતો ના હોય ને એનો કોઈ દી વિશ્વાસ ન કરવો. હે? હસતો ના હોય એની દોસ્તી ના કરવી. જે હસે નહીં ને એની કોઈ દી દોસ્તી ના કરવી. હે? હે? હા. જે માણસ હસતો ના હોય ને એનો પાડોશી એ ના રહેવું, અડધી કિંમતમાં વેચીને વયા જજો. આજ મારે તમને હસાવા જ છે. હસતા ન હોય એના પાડોશી પણ ના રહેવું, અને જે હસતો ના હોય ને એને તો વેવાય કરવો જ નહીં.
હા, એ શું તમને સુખ આપે? જે માણસ હસતો જ ના હોય એ તમને શું સુખી આપી શકે? હે, એની પાસે બધું હોય તો એ ખુશ રહી શકે, અને એ ખુશ ના રહી શકે એ બીજાને રહેવાય દે? હે, પોતે ના રહે તો એ બીજા કોઈને રહેવા દે? સતત પ્રસન્નતામાં.